નમસ્કાર દર્શક મિત્રો, The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. ગોધરાના શહેરા ભાગોળ સ્વામિનારાયણ મંદિર પાસે ત્રણ જેટલા અજાણ્યા ઈસમોએ એક્ટિવાની ડીકીમાંથી 1 લાખ રોકડ રકમની ચોરી કરી. ગોધરાના શહેરા ભાગોળ સ્વામિનારાયણ મંદિર પાસે એક્ટિવા પાર્ક કરીને મંદિરમાં દર્શન કરવા ગયેલા દર્શનાર્થીના એક્ટિવાની ડીકીમાંથી ત્રણ જેટલા અજાણ્યા ઈસમોએ 1.40 લાખ રોકડ રકમની ચોરી કરી લઈ જતા સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. જે બનાવને લઈને ગોધરા બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે ગુનો દાખલ કરી સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા ત્રણ ઈસમોની શોધખોળ હાથ ધરવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ગોધરા શહેરના બી ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલા શહેરા ભાગોળ પાસે સ્વામિનારાયણ મંદિરમાં દર્શનાર્થે ગયેલા દર્શનાર્થીની એક્ટિવાની ડીકીમાંથી અજાણ્યા ઈસમોએ રૂપિયા 1.40 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ગોધરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી મોબાઈલની લૂંટ, ઘરફોડ ચોરીઓ, બાઇકની ઉઠાંતરી સહિતની ઘટના હવે ગોધરા સહિત જિલ્લામાં સામાન્ય બની ગઈ હોય એવું લાગી રહ્યું છે. ત્યારે ગોધરા સહિત જિલ્લાની પોલીસ દ્વારા તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવે તો ઘણું બધું બહાર આવી શકે તેમ છે.